પાદરાના ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે લાભ પાંચમ નિમિત્તે અન્નકૂટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ અન્નકૂટનો લાભ લીધો હતો. પાદરા ગાયત્રી મંદિર શક્તિપીઠ મંદિર ખાતે નવા વર્ષના પ્રારંભની સાથે જ લાભ પાંચમના પરંપરાગત અન્નકૂટના દર્શન યોજાયા હતા. ગાયત્રી મંદિરને વિવિધ વિવિધ રંગોબેરંગી લાઇટો અને શણગાર કરવામાં આવ્યો હતો. સાથે દીવડા અને રંગોળીનું સુશોભન પણ કરવામાં આવ્યું હતું. લાભ પાંચમના શુભ દિને અન્નકૂટ યોજાયો હતો, જેમાં પાદરા નગરની ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત અગ્રણીઓ અને સામાજિક અને રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતીના કાર્યક્રમો યોજાયા હતા. ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મંદિર ખાતે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
જય ગુરુદેવ. આજે લાભ પાંચમના દિવસે શ્રી ગાયત્રી શક્તિપીઠ પાદરા ખાતે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે હજારો ભાવિક ભક્તો અહીંયા દર્શનનો લાભો લઈ રહ્યા છે અને અહીંયા પાદરા શહેરના અને તાલુકાના અગ્રગણ્યો બધા જ હાજર રહ્યા છે. અત્યારે મહારાજશ્રીએ બહુ ભવ્ય શણગારીને અન્નકૂટનું આયોજન કરેલું છે અને આ અન્નકૂટના દર્શનનો લાભો સમસ્ત પાદરા તાલુકા અને શહેરની પ્રજા લઈ રહી છે અને આમાં પાદરા શહેરના, તાલુકાના અગ્રગણ્યો તમામ હાજર રહ્યા છે. ત્યારબાદ હવે આ પત્યા પછી આરતી, ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવશે અને મહાઆરતી બાદ પ્રસાદીનું આયોજન કરે છે. જય માતાજી.